હેલો મિત્રો, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત. મારી ચેનલનું નામ છે BN Kubavat. મારી ચેનલમાં નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. હમણાં ટૂંક સમય સુધી વિડીયો નહોતા આવ્યા, કેમ કે ચાલુ કર્યા ને પછી મારે થોડો ગેપ આવી ગયો, એટલે કે મારા સગા કાકા છે ને એ ગુજરી ગયા છે અને એને અત્યારે 17-18 દિવસ થઈ ગયા છે, એટલે મેં કીધું હવે ચાલુ કરી દઈએ. અને જો મારા કાકા ગુજરી ગયા હતા ને એટલે મેં વિડીયો થોડાક ટાઈમ માટે બંધ રાખ્યા હતા, નવ પાછા ચાલુ કરી દઉં છું. થોડા થોડા વિડીયો બનાવીશ, તમારી સાથે શેર કરીશ. અને એક વાત જણાવી દઉં કે જેનિસભાઈ, jenish ni komedy એ અમારી એક ચેનલ છે, જેનિસ માટે જ સ્પેશિયલ બનાવી છે. હેલો કે તો.
હેલો ગાઈસ, બાપા સીતારામ, જય શ્રી રામ,
સીતારામ, જય શ્રી રામ. તો તમે લોકો સપોર્ટ કરજો અને જેનિસને સાથ આપજો, કા જેનિસ?
હા.
તો jenish ni komedy છે, સર્ચ કરજો યુટ્યુબમાં, એટલે એના વિડીયોનું ચાલુ થઈ જશે. તો તમારા માટે કોમેડી વિડીયો બનાવશે જેનિસ, કા જેનિસ?
હા.
ડેલી રૂટીન જે બનાવશે એ હવે જેનિસને ખબર, જેનિસભાઈની ચેનલ છે, કા જેનિસ?
હા.
તો ચાલો એકવાર જઈ આવજો અને ચક્કર મારી આવજો અને કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો આજે આખો દિવસ શું કરવાના છે, જેનિસભાઈ શું કરશે એ બધું આખા વિડીયોમાં બતાવશું તમને લોકોને.
કી ચક્કરનું કેસ મમ્મી?
કી ચક્કરનું? યુટ્યુબની ચક્કર.
ઓ એમ કે ને.
એટલે યુટ્યુબમાં ચક્કર મારી આવજો, એટલે કે જેનિસના વિડીયો જોઈએ છે. એટલે હજી તો છે ને ચાલુ જ કરી છે, તો વધુમાં વધુ શેર કરજો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો, કા જેનિસની ચેનલમાં.
હા.
તો ચાલો કન્ટિન્યુ રહેજો. અત્યારે હું જો જેનિસ માટે નાસ્તો બનાવું છું. શું બનાવવાનું છે આજે? આજે પરોઠા બનાવવાના છે.
પરોઠા.
અને બા ગયા છે મોઢે થવા, એના સગામાં કોઈ ગુજરી ગયું છે એટલે બધી બહેનો ભેગી થઈને ગઈ છે. અને અહીંયા ને હવે અમારે ઘરનું બધું કામ કરવાનું છે. સવારના વાગી ગયા છે અત્યારે 9:30 અને જેનિસને નાસ્તો બનાવી દઈશ, પછી કપડાં ધોઈશ. તો ચાલો.
હાય ગાઈસ, તો આજે મારા મમ્મી પરોઠા બનાવે મારા હાટો. જોવો છો.
કયું બનાવું છું?
ત્રિકોણ, મતલબ ચોરસ.
હવે જેનિસને આજે ખાવાનું છે ચોરસ પરોઠું, એટલે એના માટે ચોરસ પરોઠું બનાવું છું. અને બાએ તો નાસ્તો ક્યારનો કરી લીધો, જેનિસ બાકી હતો, સવારે ઉઠ્યો છે અને અત્યારે હવે એના માટે બનાવું છું. ગરમા ગરમ જોઈ જેનિસને.
એ વાત તારી સાચી, મને ગરમા ગરમ બહુ ભાવે, ઉનાળો હોય કે શિયાળો.
તો હાલો બધાય નાસ્તો કરવા. જેનિસની જેમ ત્રિકોણિયું કે ચોરસ કે મારે પૂછવું પડે. ક્યારેક ત્રિકોણ ખાય, ક્યારેક ગોળ ખાય પરોઠું અને ક્યારેક ચોરસ. અત્યારે ચોરસ આવી ગયું છે.
ચોરસનું મેન્યુ છે મારે આજે.
હા, જો એના માટે જ બનાવું છું. કેટલા ખાઈશ?
ત્રણ.
ત્રણ ખાશે તો નહીં, પણ ખાલી કહે હો જેનિસ.
ખાઈશ તો ખરા, તમે બ્લોગમાં જોઈ લેજો.
એમ ત્રણ બનાવવા જોશે?
હાવ.
તો બની ગયું છે.
બેલું.
પેલું. હાલો, ત્રણ બનાવી નાખીએ.
અઘરું નહીં પડે? તને ત્રિકોણ પરોઠું કેમ આવડતું હોય ઈ કે?
હે?
તને ત્રિકોણ પરોઠું કેમ આવડે?
ત્રિકોણી આવડે, ગોળે આવડે ને ચોરસ તે શીખડાયું.
મેં ક્યાં શીખડાયું?
તું નાનકડો હતો ને તે દૂરનું છે આ.
હા રે.
આપણે પૂછીએ ને જેનિસ કેવું પરોઠું ખાવા, આપણે ફોલ લાવીએ ને જેનિસને, એટલે જેનિસને ફોલાવાટું થઈને મારે ચોરસ શીખવું પડ્યું. યુટ્યુબમાં મેં જોયું અને સ્ક્વેર કેવી રીતે થાય, તો હવે શીખી ગઈ હોય ને વાહે.
લંબચોરસ હજી નથી શીખી.
હલો, જો છેલ્લું પરોઠું છે, હવે એના માટે શેકી લો. બે બની ગયા છે અને અત્યારે જો મેં ઓરેન્જ છે ને એની છાલ સુકવવા માટે મૂકવી છે. એક ઓરેન્જ ખાધું છે ને એક બાકી છે, મેં કીધું એ પછી કાલકના કે બપોર પછી ગમે ત્યારે ખાઈશ ત્યારે એની છાલ પણ સુકવવા મૂકીશ. એ સ્કિન માટે આપણે કે ચણાના લોટને એમાં મિક્સ કરીને લગાડીએ તો સરસ થઈ જાય. તો ચાલો બધાય, પરોઠું બની ગયું છે રેડી.
ફુલકા હે? ફુલકા પરોઠું પહેલી વાર નામ સાંભળ્યું.
ફુલકા પરોઠું.
ફુલકા રોટલી તો સાંભળી છે, પણ ફુલકા રોટલું મતલબ પરોઠું કોઈ દી સાંભળ્યું નથી. તમે સાંભળ્યું હે કઈ દી ગાઈસ?
હા, તો કેજો કા, કમેન્ટ કરજો.
હા.
જેનીસે નામ પાડ્યું ફુલકા પરોઠું. તો હાલો બધાય નાસ્તો કરવા આવે. સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે, જેનિસ જાય છે સ્કૂલે. હાલો સીતારામ, આવજો. હાલો, આજ તો નવું બેગ લીધું છે એટલે હરખમાં હે જેનિસ કા?
બહુ ભારી છે પછી.
બહુ ભારી છે. હાલો, સ્કૂલ બેગ ટીંગાડી લીધું છે. હવે સ્કૂલના શૂઝ પહેરી અને અમે જાય છીએ નિશાળે. હું જેનિસને મૂકવા જઈશ, પછી આવીને રસોઈ કરીશ. આવજે જેનિસ.
એ ટાટા.
અત્યારે સ્કૂલેથી મૂકીને આવી છો અને એક જાય ને એક આવે. અમારે હવે માહી આવી છે. શું ખાસ માહી?
જામેલું માખણ.
ફ્રીજમાં છે ને મેં માખણ આટલું ડબ્બી ભરીને રાખ્યું હતું ને આ બેન આવીને સંપૂર્ણ કરી ગયા છે. એમાં પાછી શું નાખ્યું છે?
ખાંડ.
એટલે ઓલો કે ને કાનુડો ખાય ને, આ અમારે કાનુડી ખાય છે મિશ્રી.
મને બહુ ભાવે.
તો હાલો, આજે બપોરનું શું ખાવું છે તારે?
મગ ભાત.
મગ ભાત. કોને કોને ભાવે મગ ભાત? કમેન્ટ કરજો. અમને તો બધાને ભાવે, બાને મૂકતા કા બા નથી ને એટલે મેં કીધું આજે મગ ભાત કરી નાખીએ. અને માહી જો કેવી ખાય છે, એન્જોય કર.
હાલો માખણ ખાવા. જેને માખણ ભાવતું હોય ને એ શું કરજો?
હાલો માખણ.
કમેન્ટ કરજો.
માહીને ભાવે એટલે એને કમેન્ટ કર્યો, તમે લોકો કરજો. તો મગ ભાત કરી નાખીએ અને ફટાફટ રસોઈ કરી લઈને પછી જમી લઈએ. તો હાલો બધાય જમવા કા રસોઈ કરવા. હાલો, જો અત્યારે સાંજના 7 વાગી ગયા છે ને અત્યારે વ્લોગ લઉં છું, કેમ કે આજ આખો દિવસ ક્યાં નીકળી ગયો ખબર જ ન પડી. કેમ કે છે ને અમારી રામપ્યારી નીતિની રિક્ષાને હે ને નવડાવી ધોવડાવીને મસ્તીની ચકાચક કરી દીધી છે ને બહુ જ મોડું થઈ ગયું હતું બપોરે જમવાનું, એટલે બતાવી ન શકી. જેનિસ પણ નિશાળેથી આવી ગયા છે અને આજે બનાવીએ છે. શું બનાવી છે જેનિસ?
ઢોકળા.
ઢોકળા. તો સ્ટીમ ઢોકળા બનાવીએ છે, લાઈવ ખાટિયા ઢોકળા બહુ મસ્ત બન્યા છે. છોકરાઓને મજા જ આવી ગઈ છે અને મોરા બની ગયા છે. હવે આ તીખા બને છે, તીખા મસ્ત થઈ ગયા છે પણ. અને મેં આગળ વિડીયો પણ નાખેલો છે યુટ્યુબમાં, તમે લોકો જોઈ આવજો. ઢોકળા બનાવ્યા હતા એકવાર, એ મારો વિડીયો સારો એવો રિસ્પોન્સ આવ્યો છે અને સારા વ્યૂ આવ્યા છે. એ મારો પહેલો વિડીયો હતો કે એ એના વ્યૂ સારા આવ્યા હતા, ત્યારે મેં ઢોકળાની રેસીપી એમાં થોડી ઘણી શેર કરી છે. જે લોકો ન ફાવતા હોય ને એ લોકો જોઈ આવજો અને જોઈ આવીને પછી બનાવજો અને પછી કમેન્ટ કરજો. તો અત્યારે જો ઢોકળા બનાવું છું. છોકરાની ફરમાઈશ કીધું નહીં હતી કા માહી? મસ્તી ના હે જો.
હા.
ખીરું નાખી દીધું છે, લસણવાળી ચટણી છે એમાં અને લીલા મરચાં એની કટકી કરીને નાખવાની.
અને ધાણા ભાજી લીલી. હાલો, દેશી પીઝા રેડી. એટલે આ પીઝાને ન લાગે એટલી મસ્તીના બન્યા હે ઢોકળા, સાદા અને સિમ્પલ. તો આ ડીશ થઈ ગઈ છે તૈયાર ને હવે સ્ટીમ કરવા મૂકી દેવાની, 10 મિનિટમાં થઈ જશે તૈયાર. છોકરાઓના મોરા થઈ ગયા છે, તો હાલો બધા ઢોકળા ખાવા. બહુ મસ્ત આજ તો ખાટા બન્યા છે. હાલો, જો બધા બેસી ગયા છે જમવા. મોટા બેન પણ આવી ગયા છે ઢોકળા ખાવા. હાલો.
બહુ મસ્ત.
અચાનક સરપ્રાઈઝ મળી ને તમને ઢોકળાની. ગયા તા દવા લેવાને, આવી ગયા ઢોકળા ખાવા. મજા નથી તો એને આવી ગયો છે એ.
અમને મા દીકરાના ફેવરિટ છે.
હાલો ભવ્ય.
હાય.
તો હાલો બધા ઢોકળા ખાવા. માહી પણ ખાય છે. જેનિસને હવે ભૂખ નથી. જ્યારના ચાલુ કર્યા ને ત્યારનું એનું મોઢું ચાલુ હતું, એટલે હવે ભૂખ નથી લાગી, એટલે એ ગમે ત્યાં ખાઈ લેશે. તો હાલો બધા ઢોકળા ખાવા. હાલો ગાઈસ, જો અત્યારે બેઠી છું રાહ જોઈને. નીતિન ગયા છે બારે અને મને અહીંયા બારે બેસાડીને ફેરો કરવા વયા ગયા છે. તો તમને લોકોને બતાવવું. એ છે ને આ રિક્ષાની જારી છે, એનો કલર કરતા કરતા હવે એ કાટને ઉખેડે છે. હજી કલર મારશે, કાળો કલર લઈ આવ્યા છે, પીછી લઈ આવ્યા છે ને હવે ક્યારે કલર મારે છે ખબર નહીં. તો એ ફેરો કરવા વહી ગયા છે કલર કરતા કરતા. તો અત્યારે વાગી ગયા છે 10:30 ને હવે નીતિન આવે એટલે પછી હું જાઉં સુવા. છોકરાઓ ટીવી જોવે છે ને અમે લોકો થઈ ગયા છે ફ્રી. મોટા બેનની વયા ગયા છે એના ઘરે. તો ચાલો મિત્રો, હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાર માટે આવજો, ગુડ નાઇટ, સીતારામ, બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું ભાવિકા કુબાવત, મારી ચેનલનું નામ છે BN Kubavat. મારી ચેનલમાં નવા હોય તો લાઇક્સ એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.